હેલો ફ્રેન્ડ્સ, સાતમ આઠમમાં ફક્ત 30 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા એકદમ ખસ્તા અને વડીલો પણ ખાઈ શકે તેવા શક્કરપારાનો વિડીયો લઈને આવી ગઈ છું. તો તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તેના માટે અહીંયા 250 ગ્રામ મેંદાનો લોટ અને મોણ દેવા માટે અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે. તમે તેલ પણ લઈ શકો છો. સાથે 100 ગ્રામ જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. હવે આપણે અહીંયા એક તપેલી લીધી છે, તેમાં આપણે જે ખાંડ લીધેલી છે તેને એડ કરી દેશું. સાથે એટલા જ માપનું આપણે તેમાં પાણી એડ કરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. પછી અહીંયા તેને ગેસની ફ્લેમ પર રાખી અને આપણે તેની ચાસણી નથી લેવાની. જ્યાં સુધી આપણી ખાંડ ઓગળે જરા એવી ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. અહીંયા પછી એક મોટા વાસણમાં આપણે મેંદાનો લોટ લીધેલો છે તે લઈ લેશું. સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેશું અને જે અહીંયા મેં ઘીનું મોણ લીધું છે તેને મેં પહેલાં ગરમ કરી લીધું છે. જ્યારે તમે મોણ એડ કરો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે તે ગરમ કરેલું હોય તો વધારે લોટમાં ગરમ લાગશે, એટલે થોડીવાર માટે ઠળી જાય પછી જ તેને હાથેથી સારી રીતે મિક્સ કરવું. તો આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને શક્કરપારામાં આપણે મોણનું પ્રમાણ છે તે વધારે રાખવાનું છે. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ તેમાં દેવાનું છે અને એકદમ સરસ ટાઈટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણે લોટ છે તે ઢીલો નથી બાંધવાનો. હવે આપણે તેને વણી લેશું. તો તેના માટે અહીંયા એક પાટલી અને વેલણ લીધું છે અને મોટી સાઇઝની રોટલી રહે એ રીતે આપણે મોટો લુવો લઈ અને વણી.
લેશું.
shakarpara છે તે થોડા દરવાળા હોય તેવા જ ખાવામાં સારા લાગે છે અને વડીલો પણ સારી રીતે તેને ચાવી શકે છે. એટલા માટે અહીંયા રોટી છે તે મોટી અને થોડી જાડી વણી લેશું. પછી આવી રીતે મેં અત્યારે પીઝા કટર લીધું છે. તમે ચપ્પુની મદદથી પણ તેમાં કટ લગાવી શકો છો. પહેલાં આ રીતે ઊભા કટ લગાવી લેશું અને પછી તેમાં આપણે થોડા એવા ત્રાંસા કટ લગાવી લેશું. અત્યારે હું તમને 3 અલગ શેપમાં shakarpara કરીને બતાવું છું. તમને જે શેપ પસંદ આવે એ શેપમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. મોસ્ટ ઓફ બધા છે તે ચોરસ અથવા તો ત્રિકોણ શેપમાં જ shakarpara બનાવતા હોય છે. તો અત્યારે મેં સૌથી પહેલાં ચોરસ શેપમાં બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ shakarpara બનીને તૈયાર થઈ ગયા છે.
હવે
આપણે તેને એક થાળીમાં અલગ અલગ કરી અને ગોઠવી લેશું. બધાને એક સાથે નથી આપણે એડ કરવાના, નહીંતર તે ચીપકી જશે. તેવી જ રીતે હવે આપણે ફરીથી એક મોટો લુવો લઈ લેશું અને ફરીથી મોટી રોટલી વણી લેશું. રોટલીની સાઇઝ તમે તમારી રીતે નાની કે મોટી ગમે એ રીતે વણી શકો છો. ત્યાર પછી અહીંયા મેં આવી રીતે એક પ્લાસ્ટિકનું ઢક્કન લીધું છે. તમે કોઈ પણ શેપના બનાવવા હોય એવું તમારી પાસે નાનો શેપ હોય તો એ પણ લઈ શકો છો. પછી આ રીતે તેને આવી રીતે રોટલી ઉપર લગાવી અને હથેળીના ભાગેથી થોડો પ્રેસ કરશો એટલે આપણું શક્કરપારું છે તે સરસ બનીને તૈયાર થઈ જશે. અને જો આવી રીતે તમે બનાવશો તો બાળકોને તો આ shakarpara જોઈને જ ખાવાનું મન થઈ જશે અને જેને નહીં ભાવતા હોય તે પણ હોશે હોશે ખાઈ લેશે.
તો તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારું છે તે આટલા દરવાળું તૈયાર થઈ ગયું છે. તેવી જ રીતે આપણે ત્રીજી રોટલી પણ વણી લેશું અને તેમાં પણ આવી રીતે પીઝા કટરથી હું કટ લગાવી દઉં છું અને આ શક્કરપારાનો શેપ છે તે હું ત્રિકોણ આકારમાં રાખું છું. તમને જે શેપ પસંદ આવે એ શેપના તમે શક્કરપારા બનાવીને તૈયાર કરી શકો છો. હવે અહીંયા ઓઇલને ગરમ થવા માટે મૂકી દીધું હતું અને ઓઇલ છે તે સારું એવું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઉન્ડ શેપવાળા શક્કરપારા એડ કરીશું. એક એક કરી અને જ અલગ અલગ આપણે શક્કરપારાને એડ કરવાના, એકસાથે બધા એડ નથી કરવાના. જો તમે એકસાથે આખી થાળી એડ કરી દેશો તો તમારા શક્કરપારા છે તે અમુક બેવડા વરી જશે અથવા તો એકબીજાને ચીપકી જશે અને સરસ રીતે તળાશે પણ નહીં. આપણે મીડિયમ ફ્લેમ પર જ શક્કરપારાને તરી લેશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી આપણા શક્કરપારા થાય. તો તમે જોઈ શકો છો કે 2 જ મિનિટમાં આપણા શક્કરપારા છે તે એકદમ સરસ તળાવા માંડે છે, આપોઆપ તે ઉપર આવી જાય છે અને એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લેશું. તો એકદમ સરસ આપણા રાઉન્ડ શેપના શક્કરપારા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને આવી રીતે કાઢી લેશું, જેથી તેમાં તેલનો ભાગ પણ ન રહે. તેવી જ રીતે હવે અહીંયા ત્રિકોણ શેપવાળા શક્કરપારા છે તેને પણ અલગ અલગ એક એક કરી અને તેલમાં એડ કરી દેશું અને તેને પણ સારી રીતે આપણે તળી લેશું. જો તમે આ રીતે વધારે મોણ આપશો અને એમાં પણ ઘીનું મોણ આપશો તો તમારા શક્કરપારા છે તે એકદમ ખસ્તા બનશે અને જો તમને ઘીનું મોણ પસંદ ન હોય તો તમે અહીંયા તેલનું મોણ પણ આપી શકો છો, પરંતુ ઘીના મોણથી શક્કરપારા છે તે એકદમ સરસ ખસ્તા અને ખાવામાં બહુ જ મજા આવે છે. અને ખાસ કરીને આ સાતમ આઠમ પર તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. તો આપણા બીજા આ ત્રિકોણ શેપના શક્કરપારા પણ તળાઈ ગયા છે, તેને પણ હવે કાઢી લેશું. હવે આપણે ત્રીજા શક્કરપારાને પણ આવી જ રીતે તેલમાં તળી લેશું. તો તમે જે પણ શેપ પસંદ આવતો હોય એ શેપમાં તમે શક્કરપારા બનાવી શકો છો. અને
તો આપણા સરસ મજાના શક્કરપારા બનીને તૈયાર છે. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો.